ઉંસાડા વાયા છે નાવાના હાબુ ને નેસાડા વાયા છે શેમ્પુ.
આ પથુજી પથરા જેવા છે, ઓર આવી ટકરાતા બકરાતા નહીં.
લા પથુ, પબજી જ્યાં છો શું લ્યા?
હા, ના રેગણા લેવા ગયો તો એટલે શું એમ તો મને ખબર છે.
હા,
મારે ઘેર ડોશીને કીધું કે જો શાકભાજી લેતા આવો ગામમાં.
હા હા.
એટલે હું તો ગામમાં જ આવું તો ચર શીખર આવું અને ચર શાકભાજી કીધું હેડો બાલાજી નથી રેગણા લેતા આવું.
હા હા.
રેગણા લેવા ગયો ને તો બાલાજી પછી ના પાડી દીધી કે રેગણા બેગણા તમને મળશે નહીં. રેગણા
એટલે મફત નું શું ગોતો છો હાવ કે વાલાજી ને વેસવા વાયા છે?
વેચવા ભલે પણ શાક કરવા તો હાલે કોમ થોડો.
ના ના હાલે, આ તો હવની મરજી યાર, મહેનત હીરા કરે ને તો શાક કરવા તમે લઈ જાઓ થોડું ચાલે.
એટલે એમાં રેગણા મૂકો ભાઈ એમને એમ લેવા નહીં ગયો.
હા હા.
ત્યાં અમે વાયા તો ગાર ગાર વાયા તો હીરા હીરા આવતા, એને છોકરો આવતો, એને ડોશી આવતો, અને હું ફટજીને ગાર આવી દીધું કીધું સોબ આપડે ખાતો.
હા હા. હા હા. હા હા.
અને હવે હું એની રેગણા લેવા જઈને એને ના પાડી દીધી, થોડું સાલે એવું કહો આગળ.
એટલે વાલોજી તમારું ખાઈ ગયા ને તમને હવે હાલવા ના પાડ્યો છે.
હા, એમ અમારું ખાધું ભરું છે ને હવે અમે એને પાસે ખાલી મોડ વસ્તુ લેવા જાય એમાં ના પાડી દીધી. બોલો
તો મૂકે એમ કરો તમે, હવે તમારા ડોશીનો ડફોડો છે કે બોલશે વાલા છો ના હાલ્યો, પણ આવો મારા અરે માર બોર ઉપર હેડો, ફુલાવર વાવ્યું છે, હવે ગોટા ચાલુ છે, બે ગોટા આલુ લઈ જઈને શાક કરીને આજ તો ખબર હેડો વાલાની પછી વાત.
શું? હા, બોલશે કે શાકભાજી ના લઈ જતો. હા હા, રોડ તો વાલાજી ના છે માથી, પણ તમે હારા છો તો એમાં ફૂલી વાર હાલી.
હા સારું હેડો.
ઓ પતુજી,
હા વાલાજી,
શું આખો દાડી હેડે આવો છે લ્યા? એક વખત ના નહીં પાડ્યો
ચોય તમારે રેગણા ખાવા નહીં આયા.
તો આ શું લીધું છે
આ તો તમે મને રેગણા ના ના પાડી.
હવે?
પછી હું જાતો ને વસ્તામાં મળ્યા હરતનજી, એને મેં બધી તમારી વાત કરી, તમે મને રેગણા નહીં આલ્યા.
હા
એટલે એને કીધું કે શાક કરવા માટે તમે મારા બોરીથી બે ફૂલીવરના ગોટા લેજો. એટલે જોયા આ બે ગોટા એને ફૂલીવરના આલ્યા.
હા,
તમારે કરતી તો બાપડા આગેવાન હરતનજી હારા આયા.
સો રે હેડો.
એ કોક માણસ હાલો તે કોક પેલું પુણ્ય ભેળું થાય કોક હારું ભાળો તમે
હા, અમારે કોઈ ભેળું નહીં કરવું હોય, હતંતી કરી રહ્યા છે કે
આયા. તો હરતનજી કરે છે એને ઘેર ચેવું બધું છે ને તમારે તો એવું ને એવું આયા તો કી રેગણા કોઈને હાલતા નહીં. કોક હાલો થોડું ધરમ કરો.
કર્યું જ છે. અમે તો ધરમ આખી જિંદગી ધરમ જ કર્યું છે કે. હવે રેગણો તો બપોર જ્યાં છે, એટલે હાલ તો બપોરે કોઈ આવશે નહીં. ટોટલ ટેમ છે હશે, હેડો ખાઈને આવરો, તારે તરત આવરો. હમ હરતનજી ચે હેડ્યા
હા હા વાલાજી, ભાઈ ક્ષેત્રમાં જવું છે. હું તો કોક રેગણો આવ્યો છે ને, કોક ભાવ હારા આપણો છે, આખા ગામમાં તમારી જ વાતો થાય પાછી રેગણાની તો.
એમ? હવે આયા છે રેગણા, એવું છે એમ?
હા
હા, તમે શું આવી તાર? હા,
મેં અમારા બે કટકા છે કે ઉંસાડા વાયા છે નાવાના હાબુ ને નેસાડા વાયા છે શેમ્પુ, જોવે નાવા ધોવા જોવે તો આવજો રા બોરે.
હવે એમ? એટલે તમે શું ગપ્પા મારો છો?
એટલે એવું જ વાવવું પડશે આમ તો તમારે જેવા આમ કહો ધાપે આમ છે ને શાકભાજી તમે કોઈને હાલતા નહીં, બીજાની ખાવી છે, બીજાની ખાતા આવડે છે.
પણ અમે શું લેવા હાલ? કોઈ આવડતી નહીં ખાતા.
એટલે અમારે હવે શેમ્પુ બાબત છે ને નાવાના હાબુ બાબત છે, એટલે તમારે જેવા અમે પગ જ ના મેલે, સમજ્યા?
હારું હેડો જો, બધાની આખા ગામની ઉડાડ જ છો.
નીકળતો નહીં આગળ એટલે. આ પથુજી, આ તમે ઝેડો નથી જતા રહો, ધોપો એમને બંધ નહીં પડે, નહીં દેખાતો તમને?
શું છે? તો ઝોપે તમે હેડા છે દાયડી,
દાયડી એટલે દાયડી થોડા ને કોમ ખોલીને હેડવા પડવું હોય તમારે.
પણ તમારું શું કોઈ બગડે છે? જો આ ઝોપો ખુલ્લો મિલીને જતો રહ્યો, તાર કોઈ વાયેલું નહીં તો ગાય બાય ચો આવે છે?
વાયેલું હોય તો ગાય તો ખાઈ જોઈ રહી ગયા. તમે તમને વાયેલું ના હોય તો તમે આવીને ખુલ્લું ખુલ્લું મિલીને જતા, વાયેલું હોય તમે એમને નહીં મિલીને હેડો પરા.
એટલે પણ ભલા મોડો વાયેલું હોય ને તમે વાસીને જકો, એવા કોઈ મૂર્ખા નહીં.
હા, વાસેલું અમે જોવો જ છે, તમારે કાયમીનું વાર્યું છે.
હા, એમ કોઈ હેડવા નહીં જેવા
હેડવા જ નહીં જવાના છે. જેઠો અમારે એમને ભાજીનો છે, તમે હેડી હેડીને શેડ પાડી છે, ભાજી નહીં
ચોય કોઈ ભાજુ નહીં આયા. કોઈ હેડે એમ તમે તો બોલવા મળો છો.
કોઈ હેડવાન બેડવાન નહીં,
કોઈ ભાગી વાવો છો, કોઈ તમારી જમીન નહીં, તમે આટલું જોર કરો.
ભાગી નહીં. અમે ગમે એવા અમારી જવાબદારી આવે હોય વાવે એટલે.
આયા હું વળતા હેડી ને હેડી વેડી શું કહી લેવો?
આવો તો તમે હેડો હોય છે, એમાં ખબર પડે તમને.
આ વળતા જ આવું છું, શું વાત છે, કરી લેવો તે.
આવો તમે હેડો હમણાં હરખી તમે હેડો ખાલી
આયા દાયડી હેડી હું તો આ પાવર કરે ભાગી વાવે ને અમે પાછા જોર કરે છે.
પછી હેડતું પડે તમે થોડા મોના
આ તો મારથી મોટા છો એટલે તમારી પાઘડીનું મૌન રાખું છું, બાકી ઉલાડી ગયો હતો.
ઉગાડવાની તમારી ઓકાત નહીં. આ ગોમના ડોમી અમે ડોમી એમને એમ નહીં નો.
અલ્યા ડોમિસ નહીં, ડોમરા જેવો લાગે કાળો મેશ પાવર કરે.
એટલે હેડ ને પર હોય છે ને ખોટી માર ખાય એમનો હોય છે.
આ પથુજી પથરા જેવા છે, ઓર રાખી ટકરાતા બકરાતા નહીં.
ઇસકાથી ભોડું ઇસકાથી ખાવા પડે પથરા જેવી.
તમારે ભોળું બુડું પથરા હિસકો ને તો ભોળું બુડું ફૂટી જાય.
આ હેડવા કર ને હમણાં હેડવા ની જો ખોટું હમણાં હેડ્યું છે, હમણાં પાછું કાઢ્યું વણે હેલ્થી.
એટલે આ વળતા આવું છું તું ઓજ રે, કોઈ વળતા આવું તો ઓજ રે, ભમાવું મને છું.
આય રૂમણા ખાવા પડે, કોણ ભમાવે ઈ?
આયા આયા આ હું વળતા જ આવું પોર આયો.
આય રો આય રો તું તાર હેડ્યા આવી છે કે ચેથી આજે ને આજે. આ પથુજી હજી ખોટા હેડવા જ દઉં છું. હવે તો કોઈ હેડવા જ નહીં જીવન. તો ઢોરો પાયા ખવડાવી નાખી છે બધું ખબર જ નહીં પડતું. હજી હેડવા દે ને ખોટું કરવાનું.
બુદ્ધિ
બોલો વાલાજી,
શું બરબો લે એકલા ને એકલા?
એટલે શું કરો હોય હોય રેડમ બેડમ શેડું આશરું હોય ને બીજા ખોલી ખોલીને જતા રે વાગતા છે એની ભાઈ.
એમ કોણ ખુલ્લું મિલીને જાતું રહ્યું?
તો આ પથુજી હમણાં જ્યાં એમને એમ ખુલ્લું મિલીને જ્યાં ભરાય
હા હા, તો કેવું તો વાંકવાનું તો
કીધું વગે બોલ્યો છું. હમણાં લડો તો બે જણા વણે એટલે હમણાં
ના ના લડાવું કોઈ નહીં. શું
એમને એમને અમારે રસકા બાજરી ખવડાવી નથી તો એટલે છેવડે શેડવી પડી છે મારે.
એવું છે એમ?
તમારે રેગણા થારા હમણાં હું ક્ષેત્રમાં જઈને આવ્યો હતો.
હવે રેગણા હારા છે ને, મજૂરી કરે, મહેનત કરે, આખો દાડી અમારે રેગણા થારા છે.
એ સાચી વાત છે, પણ થોડા શાક કરે એવા રેગણા ચાલશો ને.
શાક કરવા તો હાલ તો હમણાં હજી વેણ્યા નહીં કે પહેલી વાર વેણવાના છે, એટલે હાલ તો કોઈ રેગણા અમે નહીં હાલ તમને.
હા એ સાચી વાત છે. તો વેણી તો પછી એક વખત ભરાવો પછી તો હાલશો કે?
પછી હાલ કોઈ નહીં હાલવાનો હો પાછા રેગણે. ના, હાલ હાલવાનો નહીં પાછો.
ચમ વળી નહીં આવવાનું એટલે?
ના, હાલ તો અમે મજૂરી કરે, અમને ખબર છે જેમ મજૂરી થાય છે ને રેગણે પાકી.
મજૂરી તો અમે કરે છે, અમને ખબર છે જે ચમ થાય મજૂરી. હાલતો ને થોડા
હવે પણ રેગણા કોઈ હાલવાનો નહીં.
ચમ કોઈ નહીં હાલવાનું એટલે વળી
ના, રેગણા ના મત આવતું વેણવા હો પાછા. હું તો આ પર ચોખ્ખું.
પહેલી વખત ભરાવત પછી તો હું આવું કે રેગણે વેણવા?
પહેલી વાર કે પહેલી વાર એક વખત તમને રેગણા હાલવાના નહીં. ખેતરમાં રેગણા ભૂલી જાય ને ભૂલી જાય તોય તમને રેગણા નહીં હાલવાના. રેગણા સોડિયો તમને હાલવાના નહીં.
ના આવે કોઈ નહીં. તમારે રેગણા પર થોડી સાપ મારીએ. ગોમમાં ચેટલાય મળે છે રેગણા, દુકાનો કેટલી છે શાકભાજીની, લાવશે જ રે વળી ગોમમાંથી.
હા, તે લાવજો રે ગામમાંથી. તારે શું લેવા માગો હો તારે?
હા જો અમે વળી કે ચમ નહીં હાલતા રેગણા?
હારું, મત માગજો.
જો તારે આ તો જો વાલાજી છે કે છે ચમ રેગણા નહીં હાલતા. આ રેગણા તો ફરે રાહી ગમે એ કરે સંભાળીએ તો આજ તો બનાવે જ છે. હું હંતા દે જરા મને તો પેલા ઈ જોઈ ને એટલે તરત મારે જ આવું છે રેગણા તો પાળી જ નહીં રા નોણાય વાંચી રહેવા દે. મને તો તરત જોઈ ને હવે તરત જવું છે મારે એમ રેગણા લઈને આવવું હોય ગમે એ કરીને લાવવા રેગણા. આજ તો શાક કરવું હોય તો ગમે એ
અલ્યા તારી, પેલો ડોહો કોણ છે? મન પાળીને હંતાઈ રહ્યો એક શું? અલ્યા પાઘડીથી તો આ ગફુર કાકો લાગે. હવે હીરા જ છે. કેટલા વાગ્યા હે? અરે આ ખરા તાપના શું કરે? ઓ તારી 2 વાગ્યા, આમ તો પૂછાઈ રહી કે તારે ડોશી કાઢી મેરા એક શું હોય ને ખબર જ નહીં. હંતોય રહ્યા હે. લે ગફુર કાકા,
કાઢી લે ગમે એ બોનું કાઢું. હેઠણા વેણવા હેઠણા વેણવા આવ્યો બોલ્યા.
આ ગફુર કાકા
હેઠણા હેઠણા
શું કરો?
કોઈ નહીં, હેઠણા વેણો શું કરું એમાં?
તમારા છોકરા ના મેલો ખરા તાપના હેધને મથો રહેરા હો.
છોકરો એ મોન તો નહીં, શું કરે અમે હવે એમાં?
આમ કાધુ બાજુ એક નહીં
હવે જા અમે હેઠણા લઈને જવું હોય કે ખા. હા ભાઈ વળી અમે છે વહી જાય ખાવાનું.
ને કાં તો 2 વાગ્યા પાછા
બે તો હક વાગ્યા અમે ખાવાનું છે જતું રહે.
ખાવાનું ચોય નહીં જાય ને આમ તો ભૂચાત રહી નહીં જાય ને ખરા તાપને હેધણે મથો રહેરા હો.
એ આશીર્વાદ છે. આ ગભરામણ જેવું થતું હતું એટલું બેઠો થોડી ઘણા
ઓવે એટલે હટ ઘેર દાદુ પરા ને કોઈ પડ્યા હશો, શક્કર ખાઈને પડશો ઠા.
જાય તો હેધણા લઈને જાય ભાઈ ખા બેઠા બેઠા. હું અમે શું કામ છે અમારે હેધણા લેવા આવે.
હારું હારું, એ તો હું તમારો છોકરો ચોક જડે તો કહું યન.
સારું જો તો
હારું હેડો અને હટ જાદુ પરા ને પડશો ઠા હોય ને હોય.
સારું. હાસ મગના આ બસી ગયો તો. અલ્યા મગન આવ્યો તો કાઠું કર્યું તું. સારું કર્યું એને ખબર ના પડી, નકર હમણાં મારું હમણાં જીવ તો આવી બન્યું તો આજ તો હમણાં ગમે એ કરીને બોનું ગાડ્યું ને ઘરનું, નકર આજ તો જ્યો તમે. હાસ હવે ડોહો જો હે વાલાજી તો હવે મારે હંતે હંતે જવું પડશે ગમે એ કરી રેગણા લાવવા મારે ગમે તે કરવું પડશે આજ તો.
વાલાજી લાગે જતા રહેલા હી. હા, શું લાગતો જતા રહ્યા વાલાજી. હવે રેગણા વેણવા જો ગમે એ કરો. બે ત્રણ જ રેગણા લઈ જાવ હતા, પણ એની હોમેથી સોખી ના પાડી છે ને. હવે તો ગમે એ કરીને વગી રેગણા લઈ જવા છે અને આખા વાહમાં આલવા છે રેગણા. કેવું જ નહીં કે આ ક્ષેત્રમાંથી લાયા છે. કઈ દેવાનું, પૈસા નથી, સંભાળી બનીને ખાવા છે. આપણે શું બધું રેગણા ખાશે બધે, પણ પેલી કુરા હોય એવું લાગે હે. જવું પડશે મારે એવું કરવા.
કમ્પ્લેટ મને વિશ્વાસ હતો કે ગભરું ડોહો મારો બેટો છે ને ચોરી કરવા આવશે આવશે રેગણાની. મારો શક કમ્પ્લેટ હાસો પડ્યો. આ વરાશીએ સારું કર્યું ને ખબર ના પડો તેવા આવે છે કેદાશી અરે છે જ નહીં. હા, આ બાજુ મારે રેગણા પેવા છે પછી વાત એ જોવું બરોબર કે બેઠા બેઠો જોવું ભાઈ. પેલા તો વેણવા જોઈ રેગણા. હા હા, હવે મોય ફેટા છે જોર આલું ઉતરવા દેખાય. પેલા તો બહાર નીકળ્યો તું.
ભૂલ થઈ ગઈ, પણ ભૂલ થઈ ગઈ હવે.
ના ના, પેલા તો તું બહાર નીકળ. તો બહાર આવે તો મારા રેગણા ભાજી તું મુકા ભાવના રેગણા નીકળ બહાર, બહાર નીકળ તું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે નહીં આવું રેગણા લેવા તમારા ક્ષેત્રમાં, ગતું નહીં આવું.
સાચી વાત છે.
હા,
તમે ક્યાં પૂછીને રેગણા લીધા ક્યાં છે?
કોઈ નહીં પૂછે, પણ હવે નહીં લેવું. બસ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પણ ભૂલ થઈ કદી નહીં લઉં, નહીં લો તમારા ક્ષેત્રમાં પગે નહીં મેલું, પગે નહીં મેલું.
કજી કજી મારા ક્ષેત્રમાં આવે હે? નીકળ નીકળ નીકળ.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.